મિત્રો, મારી સાથે બન્યા રહેજો. પાટણની વચ્ચોવચ્ચ મારા પરમ મિત્ર ઉપેન્દ્રભાઈને ત્યાં આવ્યા છે. બહુ બધું તમને આજે બતાવવાનું છે.
ઝીણી સેવને બધું બહુ આવે સવારે તો કબૂતરમાં ને બધું બહુ આવે.
સરસ મજાની નેચરલ શાકભાજી ઉપેન્દ્રભાઈના મકાનની અંદર તમે જોઈ શકો છો.
એવી નહીં હોય, પાચન શક્તિ નબળી પાડે.
પેલી લાવવાની એને ઝાડ અને ચોખા,
લીંબોડી,
ચોખાને જ લાવીએ.
બદામ ને જાંબુન, પપૈયા તો આવી ગયા. દેખો, ઉપેન્દ્રભાઈ સરસ મજાનું સમજાવી રહ્યા છે કે અહીંયા ખેતી જે શાકભાજી છે, ફળ ફળાદી છે, ટોટલી ઓર્ગેનિક છે અને જાતે વાયેલી છે. ઘણા બધા વર્ષોની મહેનત છે અને તેની દેખરેખ પોતે રાખે છે અને સરસ મજાનું એમનું આયોજન છે, જોરદાર આયોજન છે. અને બાજુની અંદર જે સરસ મજાની વાવ આવેલી છે, પણ તેમની પણ દેખભાળ અને સાર સંભાળ પોતે જ રાખે છે અને અમને સરસ મજાનું સમજણ આપે છે.
આ જૂની ગેમ ખરી ને નાની, ત્યાંના છોકરા બધા અહીંયા આવતા. એટલે આ જે તે ટાઈમે હે ને મેદાન સપાટ જેવું જ હતું. આ તો કેવું કે આ બાજુ ખોદી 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 બધું હરગા, આ એક અંદર બધી કોટી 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 હતી, જેન જેની બધી કોટી. તે ઓઇલ અને કેરોસીન ભેગું કરી અને પેલો ફુવારો નહીં આવતો આપણે દેશીવાળા બાટલો વાપરતા, એવો ફુવારો મારી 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 બધે હરગાવી હતું આખું. આ તો નેટ ખોદી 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 બધું અમુક
ઉપજાઉ બનાવી તમે.
સરગવો જો સાહેબ, આ બાજુ આંબળો,
હરગાવ થોડા વધારે હતા.
કોઈ વસ્તુ બહારથી લાવવાની જરૂર છે જ નહીં.
કોની ભાજી મસ્ત બનાવો.
હમ મોદી સાહેબ ખાય ને?
એ નહીં, આ પત્તો નહીં કહું, પાન પાન એનો
હા હા, એ જ કહું. હા, એ પા પોદળા નાના નાના રે.
તીન સિઝનની બીજી બોટલ તો બીજી
વરસાદ વરસાદ છે, કોઈ વાંધો ના.
બરાબર ભાઈ,
હમ
આ તમારા નસીબ.
મસ્ત હો.
સાચી વાત. આ મારા ઉપેન્દ્રભાઈ છે અને એમના સરસ મજાની વાડીમાં અમે આવ્યા છીએ અને સરસ મજાનો દેખો તમે જામફળ છે અને અમને બધાને આપ્યા જામફળ,
બોલાવજો ભાઈ.
તમારી દુકાન મારા તો રિપેરિંગ નહીં હે, મોટરો પંખાનો ને એનું.
પ્યોર ઓર્ગેનિક.
એવું છે?
હા, મારા જોમફળીને જુઓ, આ બીજી વાર આવ્યા સિઝનની. આ આ સિઝન આને પટવાય બધે જુઓ પડ્યા કેટલા વચમાં તો હમણાં લોકોને ઉતારી ઉતારીને મેં હાલે સાહેબ. હું બધાને નહીં કહેતા કે આવના કિસ્મતમાં હોવ મળી જાય. એટલે મારા એક ભાઈબંધ છે ને બારોટ અમારે અહીંયા, હા, આ બધા ટુટિયાનો ને એનો રોગ હે.
કુંવાર પાઠું, જે આપણે એલોવેરા કહીએ તે.
પણ હવે આપણે તારા
સબ્જી, શાકભાજી, ગવારફળી, ચોળી, આ લીંબુ દેખો તમે, લીંબુ પણ દેખો, સરસ મજાના લીંબુ આવેલા છે. આ બાજુ પાછળ આંબળો છે, આંબલી છે અને લગભગ બધા ફ્રૂટ છે. આંબો છે, દાડમ છે, બધી વસ્તુ શાકભાજી માટે પણ બધી વસ્તુ આવેલી છે.
મારા મારા ભાઈબંધ છે ને એ કે બાબુલાલ કે તમને સિઝનમાં બધા ફળ તમારે બબે બબે
સરગવો પણ છે,
મને કે તમે કે જેને તેને આલમ જોર રાખો ને એટલે જ આવે કે બધા.
આ પડી એના કરતા જાજા મોડાઈ જાય સારું.
હા, હમણાં સવારે જ મારા એક ઝબલું ભરીને એને આલી દીધા હતા. પછી સવારે કુણગીરના મારે એક ભાઈ આવ્યા હતા, બરોબર, એટલે સવારે ઉતારેલા હતા તો થોડા જોમફર એમને આપી દીધા હતા ભરીને ઝબલા. ઘેર પડ્યા રાખું, ખવાય નહીં.
વસ્તુની ચમક જુઓ તમે.
ત્રણ ત્રણ ફૂટનો ખાડો કરી અને પછી એ બધું ખાતર ભર્યું હતું અંદર.
લીંબુ હે, ખરેખર.
એટલે ત્રણ ફૂટનો ખાડો કરી આ રવૈયા ને એના ડોકા હારે
મરચા, રીંગણ,
સરગવો. તો અમારા તો મોતિયા ને એ બધા બનાવીએ ને એને પોતાઈએ ને એવું થેપલા ને એમાં તો નક્કી અમે.
દાડમ. આ શેરડી છે ને?
આ શેરડી શેરડી વધારે પડતી પેલા એ લોકો લેવા આવે, રમેલ કા હવન હોય ને એમાં એ લોકોને હાલવાની.
હમ
વાહ ભાઈ વાહ, મજા આવી.
મીઠો લીમડો પણ હે.
પાણી શેના માટે ભર્યું?
પોણી હાથ બાથ ધોવા માટે, પણ હમણાંથી એમાં પેલું કરતા નહીં ને એટલે ચાલી જાય અમારે.
તુલસી માતા.
વરસાદ આવે એટલે હાલ કશું થાય નહીં કોમ. પેલા મોટા જોમફર આવે ને સાહેબ, એ રહે હારે, પણ પક્ષી બગાડવાનો વધારે કરે બહુ.
હમ આ મોટા જામફળ આવે તે.
એટલે ઓર્ગેનિક કે ને આપણે યાર,
હમ ઓર્ગેનિક. હા,
ઓર્ગેનિક એટલે આમ તો ઓર્ગેનિક જ પેલા આ નાના નાના કતરી નાખ્યા.
આપણે હમ ઉડા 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 કાપી નાખતા હશે ને આપણા બજાર મોટા હોય.
હા, હજુ આની સાઈઝ આવડી મોટી થાય છે. હા, આ એ રહ્યું છે જોમફર.
શેરડી પણ છે.
જો કેળા કેળા કેરા આવી ગયા.
હમ
કેરા કેવી રીતે ઉતારવાના ખબર? જ્યારે પાકે ત્યારે જ અંદરથી આવશે.
હમ કેળા પણ આવી ગયેલા છે, દેખો.
જબોડાના જવાબ વસ્તી લોટ કરવા
આ છે મારા મિત્ર ઉપેન્દ્રભાઈ, એમનો બગીચો સરસ મજાનો. હમ તેમની સરસ મજાની એક બીજી ખાસિયત, પોતે જ પોતાનું બધું જાતે કરે છે. દેખો, કટિંગ ને જે બી કોઈ તમે. એલોવેરા જોરદાર, કુંવરપાઠું,
બે પાક કે ત્રણ પાક કે ચાર પાક એ જ ઉતારવાના. હા, પાકન ઝાડે. અરે
કેળ છે.
પેલું એક ગલ પડે અલગ એ આગળથી.
હમ સેજ પડે છે ને કેળ, ગયું કેળ.
મને હવે નાળિયેર બેઠા જુઓ, નાળિયેર એને
નાળિયેર પણ સરસ મજાના તૈયાર થઈ રહ્યા છે. એટલે ઉપેન્દ્રભાઈને કોઈ વસ્તુ બહારથી લાવવાની જ નહીં, બધું જ પોતે જાતે જ વાવેલું અને એ જ. બીજી એમની ખાસિયત અહીં એ છે કે ચોમાસાનું ગયા ચોમાસાનું પાણી પણ ભરેલું છે અને હજુ પણ છે, બંને ટાંકી ફૂલ છે.
એટલે નાની મોટી બધી ભેગી આવા તો
એટલે બજારનું કે બહારનું મિનરલ વોટર લાવતા જ નહીં, આ જ પાણી સંગ્રહ કરે છે સિસ્ટમથી. આ ટોટી છે અને ટોટી તમને બતાવું, આ ટોટી અંદરથી છે, એક પાઇપ પીપળાની અંદર મૂકીએ છે, વરસાદ ચાલુ થાય એટલે ભરી દેશે.
જે લગી લેબુ હોય ને
આંબા વાય,
બે કીધા ભાઈ હજી તો હવે શિયાળામાં ફૂલ જ હવે બેસવાના.
બે આંબા વાવી દો અંદર.
આંબળાને પણ ફૂલ આવી ગયા.
ફૂલ આવ્યું હતું પણ બધું કરી ગયું.
મસ્ત બનાવ્યો.
કલમી
આપણે વિચારીએ છીએ કે અંબાજી બાજુ લેવાનું નહીં. અમારા સાહેબ બહુ બધા એક્ટિવ થઈ ગયા છે કે પક્ષીઓ માટે સરસ મજાનો ચબૂતરો પણ ઉપેન્દ્રભાઈ બનાવેલો છે.
આમાં તો કોઈ આવતા નહીં.
આ અમારા ઉપેન્દ્રભાઈ છે.
હા, તમે શું આવ્યું પેલા એમાં?
કયું પેલું એ કોઈ પણ ગચું બચું થયું ને તમને સાહેબ, તો ઘણા ફીલ એવું નહીં હતું, એ એની ઉપર કશું ઊંધું બોધ્યું હતું ને તમે, એ પકવી નાખો એમ.
એ ડોકા જેવું છે. હા,
હા,
આ રહ્યું ને.
પેલું કાચની બહેણીમાં નહીં.
આનું ઉપવન હે, નાનું ઉપવન કહેવાય.
હમ હમ અને હા, એ પણ વિક્સ.
ખરેખર અદ્ભુત ભાઈ. આ ક્યાંથી લાયા હતા આને?
ઉપેન્દ્રભાઈ સિટીમાં રહે પણ તમને લાગે નહીં કે ભાઈ આ
મળી રહે ને નર્સરીમાં. હા, મેં વાવી હતી મારા ઘેર.
પ્રકૃતિ પ્રેમી છે.
તારું પેલા ઘેર કુંડોમાં નહીં થતી બરાબર.
પછી આપણે વધારે પડતું શું ખબર હે, હીટ તડકે વધારે પડતું રહેતું હોય તોય નહીં થતી. લેબુડીના લેબુ
હલો,
નાની લીંબુડી છે પણ લીંબુ આવી ગયા, બોલો.
બોલો બોલો. પેલા જે આવ્યો બેન નો ફોન.
હમ
હા.
આ ટોટીથી ઉપેન્દ્રભાઈ પાણી ભરે છે અને એવું મસ્ત સિસ્ટમ ગોઠવેલી અને વરસાદનું પાણી ત્યાંથી આવે સીધું જ પીપળાની અંદરથી મોટર દ્વારા, પંપ દ્વારા સીધા જ મોટા સિન્ટેક્સમાં લઈ જાય. આ ઉપેન્દ્રભાઈના મમ્મી છે, બા છે. મસ્ત નજારો છે.
પણ ઊંચા જતા નહીં, નીચા જતા અને તળિયું તો હોય જ નહીં, એટલે તળિયું હોય બરોબર, પણ ગેપ હોય એટલે હવે તો રહે જ નહીં.
આ વાવની તમામ સફાઈ અમારા ઉપેન્દ્રભાઈ અને એમનો પરિવાર કરે છે. સરસ મજાની ચોખ્ખાઈ રાખવામાં ખૂબ એમનો મેઇન રોલ કહેવાય ને એ રીતનો એમનો ખૂબ ફાળો છે. એના માટે જ આ વાવની સ્વચ્છતા જળવાઈ રહી છે.
એ કહું અંદર જે બચ્ચું નતું મારી નાખ્યું. આપણે કહીએ પશુ પક્ષી બરોબર, પણ મારે પેલી ખિસકોલીએ ચકીનું બચ્ચું કમ્પ્લીટ જો ખાલી પાંચ દિવસ રહ્યું હતું ને પાંચમા દાડે તો ઉડી જાત, એવડું મોટું થયેલું હતું બોલો એને.
મારે શું પક્ષી થઈ જાય.
આ આ આ પોજરું પછી મેં કીધું અહીં ખિસકોલી ખિસકોલી જેવી આવી ને અંદર, એટલે આને પછી શેટી છોડી આવ્યા હતા. પછી આ સાલ પાછી હમણાં હમણાં ને હમણાં જ ફેરથી વિયાણી, બે બચ્ચા હતા.